તમારે બે વાગી ગયા.
પહેલાં અવળા પગ બંધ્યા હતા. ઓહો, પાછલા બંધ્યા ને આમાં અવળા આયા. એટલે મેડમે ઊંઘમાં શું કયો એરા બે અલગ હતા, શું પેલી કઈ ના આવ્યા હતા.
લો.
અમે જેટલી વખત ખેંચો એના કરતા બંધી રાખ. પહેલાં બે ઓગળી ખેંચીને આવી યાર તાએ. હા, તો પહેલાં ખબર નથી પડતી એટલી?
આ તો તમારા હાથે કર્યું હતું ને ઘરે જ બતાવવા જ ના આવે.
બતાને, પણ પહેલાં તો આ ઓગળી ખેંચી, બરાબર?
પણ એમાં એમની આંગળી વળેલી છે.
આ ખેંચી. ભૂલ કાની હતી?
ભૂલ નથી.
કેમ ભૂલ નથી?
બધાય માણસની છે ને જો આ આંગળી સીધી હોય, આમની સેજ સીધી બાંધી તો સીધી નહોતી રહેતી.
મેડમને શું કીધું?
સીધી નો રહે ને તો ફ્રેક્ચરનું ફ્રેક્ચર જ રહે, ફ્રેક્ચર હીલ નો થાય.
તો પહેલાં તમે આ ટચલી ઓગળી બંધી, બરાબર?
હા, પણ આટલી આંગળી જો એમની સીધી નથી રહેતી, અહીંથી વળી જાય છે. બાંધ્યું ને તો આમ ઓવરલેપ થાય નો હાલે.
બાંધવામાં તો બધું ગમે તેટલું બાંધે ને તો સીધું જ રહે, એટલા માટે મેં પાટો કીધો તમને.
એ ના રીએ તો હાઈ તો ઓર્થોપેડિક ભણીને કરી લેવાય, ઘર ઘર નાનું અવાય જ નહીં.
હવે ઘરનો ને ઘરનો ઘેર
તો અમારે એવું ભણવાની જરૂર હોત તો અમે હું લે અહીંયા આવ્યા હોત?
હા, તો પછી અમે દલીલ ન કરાય.
તો પછી તાણે?
ભણ્યા હોય તો જ એમ કહેતા હોય કે આ થાય તો ઓલું થઈ જાય.
શું નામ છે તમારું?
ના, હું શું કામ કાંઈ કહું? મારું નામ
બરાબર.